ઉંગમાં પાડી સ્થાનિક પોલીસ સ્ટેશનમાં સપડાઈ હતી લાલ ગેટ પોલીસના વૈવરદારના પાપે પીઆઈ નો ભોગ 100% લેવાય શકે છે તેવી પોલીસ બેડામાં ચર્ચાઓ થઈ રહી છે વર્ષોથી લાલ ગેટ પોલીસ મતકમાં ચીપકી રહેલા અને વૈવરદારના ચેતનસિંહ અને સેકન્ડ વૈવરદાર રણકના કારણે સુરત પોલીસનું નામ ખરાબ થઈ રહ્યું છે શું પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ સુરતના લાલગેટ પોલીસ મથકના વહીવટદારના માથે ઉચ્ચ અધિકારી કે રાજનેતાનો હાથ છે તેવી ચર્ચા પણ વધી રહી છે એ માટે વર્ષોથી એક જગ્યા પર બની બેઠેલા વહીવટદાર વિરુદ્ધ કોઈ પણ પગલા લઈ કમિશનર સાહેબ કાયદેસરની કાર્યવાહી કરશે ખરા વિદેશી દારૂની સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા એક બોટલ જેની કિંમત એક લાખ બાવીસ હજાર સાતસો પચાસ સાથે એક મોબાઈલ પાંચ હજાર છસો ચાલીસ સાથે એક લાખ તેત્રીસ હજાર બસો નેવું નો મુદ્દા સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા કબ્જે કરવામાં આવ્યો સાથે વહીવટદાર ચેતનસિંહ અને સેકન્ડ વહીવટદાર રણક ગેરકાયદેસર પરમિશન આપી ગેરકાયદેસર ગોરખ ધંધાની પોલ પણ સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા રેડ કરી ખુલ્લી પાડી